પિતા પુત્રએ મળીને કરી હત્યા, બેની ધરપકડ. જૂની અદાવતના કારણે ચાર શખ્સોએ મળીને ચપ્પુ વડે જીવલેણ હુમલો કરતા એક શખ્સનું મોત નીપજ્યું. ડિંડોલીના નવાગામ વિસ્તારમાં ત્રિપાઠી હોસ્પિટલની નજીક રાત્રિના સમયે હુમલો થયો હતો. અહીં રામબચન મોરિયા નામના વ્યક્તિ અને તેમના પિતરાઈ ભાઈ અભિષેક મોરિયા પર ચપ્પુ વડે ઘાતકી હુમલો કરાયો હતો. હુમલામાં રામબચન મોરિયાને ગંભીર ઇજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે અભિષેકને ગંભીર ઇજાઓ સાથે સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ કેસમાં ડિંડોલી પોલીસે પિતા સુનિલ ભોલા ચૌધરી અને પુત્ર કુંદન સુનિલ ચૌધરીની ધરપકડ કરી છે. આરોપી કુંદન અગાઉ પણ મારામારીના ગુનાઓમાં ઝડપાઈ ચૂક્યો છે. પોલીસ મુજબ ઘટનાનો મૂળ વિવાદ એટલો હતો કે મૃતકના પુત્ર અભિષેક મૌર્ય આરોપી કુંદન અને તેની ટોળકી સાથે ફરવાનું બંધ કરવાનું નક્કી કર્યું હતું. આ વાત અભિષેકે તેના મિત્રોને પણ જણાવી હતી, જેના કારણે આરોપીઓએ ગુસ્સામાં તેમના પૂર્વ ગુસ્સાની અદાવતમાં હુમલો ચલાવ્યો હતો. ફરિયાદમાં જણાવ્યું છે કે ચાર શખ્સો કુંદન ચૌધરી, તેના પિતા સુનિલ ચૌધરી, અંશુ ચૌધરી, સત્યમે મળીને હુમલો કર્યો હતો. અત્યાર સુધીમાં પિતા સુનિલ અને પુત્ર કુંદનને પોલીસે પકડી પાડ્યો છે, જ્યારે બાકીના બે આરોપીઓની શોધખોળ પોલીસની ટીમો લાગી ગઈ છે. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે પોલીસની પ્રાથમિક તપાસમાં આ ખુલાસો થયો છે કે મૃતક રામબચ્ચન મૌર્યએ અગાઉ પણ આરોપીઓ સામે અરજી કરી હતી અને તેનો બદલો લેવા માટે આ હુમલો કરાયો છે. હાલ આ ગુનાની વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એચ જે સોલંકી કરી રહ્યા છે અને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી આગળ વધી રહી છે.
surat શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ગઈ શન- અ, શનિવારની રાતના અ, એક બનાવ બન્યો હતો. આ બનાવમાં અ, જે ભોગ બનનાર છે એમની હત્યા થઈ હતી, જેને લઈ પોલીસે અ, હત્યાનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને બે વ્યક્તિઓ, એકનું નામ અ, સુનિલ ચૌધરી અને એકનું નામ કુંદન સુનિલ ચૌધરી, આ બંને બાપ દીકરા છે. આ બંને જે આમાં કેસમાં આરોપી છે, બંનેની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
શા માટે હત્યા કરવામાં આવી હતી?
અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે, જેમાં ઇન્ટ્રોગેશન દરમિયાન એવી માહિતી છે કે જે આમાં મુખ્ય આરોપી જે કુંદન સુનિલ ચૌધરી, એ કુંદનનો મિત્રતા જે ભોગ બનનાર છે રામ બચ્ચન મોર્યા, એના નાના દીકરા સાથે હતી અને એ મિત્રતામાં એ જ્યારે રામ બચ્ચન મોર્યાએ એમને ના પાડી પોતાના નાના દીકરાને કે તારે મા- આ આ વ્યક્તિ સાથે, કુંદન સાથે વાતચીત નહીં કરવી, એ વ્યવસ્થિત વ્યક્તિ નથી. જે બાબતને લઈ અને એના નાના દીકરાએ કુંદનને જાણ કરી દીધી હતી અને એ બાબતને લઈ અને એનો અ, કુંદન એના સાથે ઝઘડો કરવા આવ્યો હતો અને તે એના નાના દીકરાને પોતાની સાથે લઈ જવા આવ્યો હતો. આ પ્રકારની પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. અમે આ બધી બાબતો વેરીફાઈ અત્યારે કરી રહ્યા છીએ.
કઈ કઈ રીતે આખી ઘટનાક્રમ કરવામાં આવી હતી હત્યા?
અ, જ્યારે અ, કુંદનને એવું ખબર પડી કે એના અ, જે એના મિત્રના ફાધર છે રામ બચ્ચન, એ પોતાના વિશે એટલે કુંદન વિશે અ, એના મિત્રને આવી રીતના વાત કરે છે, એથી ઉશ્કેરાઈ ગયો હતો અને ઝઘડો કરવા આવ્યો હતો. આ ઝઘડાને લઈ એ અને એના અમુક મિત્રો પણ સાથે હતા અને સાથે પોતાની પાસે એક તીક્ષ્ણ હથિયાર પણ હતું. આ વા- અ, હથિયાર લઈ અને એને અ, શનિવારની રાતના આ ઘટનાક્રમને અંજામ આપ્યો હતો. અ, ત્યાં ઝઘડો કરી નાખ્યો હતો અને હત્યા નિપજાવી મૂકી હતી.
આરોપી વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ?
જે આરોપી છે એ કુંદન અને સુનિલ, સુનિલ એ એના ફાધર છે. અ, કુંદન પોતે અ, અગાઉ બીએનએસ એકસો પંદર બે મુજબના કેસમાં અ, દોષી અ, આરોપી તરીકે હતો. એના ઉપર પોલીસે એ વખતે કાર્યવાહી કરી હતી.